હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જશો. My new બ્લોગમાં તમારું welcome છે. અને આજે તો ઠેક સાંજના ટાઈમે સાત વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો, આખો દી કર્યો નહીં, હવે અત્યારે શરૂ કર્યો છે. અને આજે તો છે મંગળવાર, તમને ખબર જ છે. અને અત્યારે જો આપણે કામ આખો દી ચાલુ હતું ને, તો અત્યારે આ બે કલરને ઘડી મારતી હતી હું. આવું કંઈક છે. અત્યારે હવે સાંજનો ટાઈમ થયો એટલે કંઈ બહુ હરખું દેખાતું નથી. અને જીયાસભાઈ અમારે જો અહીં નાસ્તા ચાલુ છે જીયાસભાઈને. અને અત્યારે છે ને હવે ઘડીક કામ બેહું, પછી રસોઈ બનાવવાનો ટાઈમ થાય. અને આજે તો પીપોદરા જવાનું થાહે, મંગળવાર છે એટલે. અને જીયાસભાઈ જો મારે ખાવું નથી હમણાંથી, તો છે ને આવું કરે છે, ખાતા બળ પડે છે ને એટલે ભાગ ખાય છે કે જીયાસ. એને તો ગરમી થાય છે, પંખો કરી દઉં. જમવાનું તો બનાવી નાખ્યું છે અને જમવામાં આજ હું જીયાસ છે, જઈશું કોઈ આવ્યા નથી. અને જમવામાં જીયાસભાઈને તો ગાંઠિયાનું શાક ભાવે, તો એ કે મમ્મી ગાંઠિયાનું જ ખાવું છે મારે. અને આજ આપણે બનાવ્યું છે દૂધી બટેકાનું શાક અને દૂધ. જીયાસભાઈ જીયાસભાઈ તમે છે ને, જીયાસભાઈ બહુ અમારા દાતાર છે હો ભાઈ. જો તમે ઈ દૂધ લેવા આવ્યો છો ને મારી હારે, તો પડીકા પેકેટ લાવો ને ભાગનું પડીકા ને જીયાસ તો ઓલું ભાગ લેવો છે, એનું શું કર્યું? કોને આપ્યું તું? બીજા કોને આપ્યું તું?
એના છોકરાને મમ્મીને એને છે ને એ બા કરતે મેં દીધું બા.
કોને આપ્યું તું?
એમ નહીં.
તો
એને મને ભાઈને એને
આ બાજુમાં છે ને કંઈક કરે છે ને બહુ ખડખડ અવાજ આવે છે. હારું હાલો, હું અત્યારે ખાઈ લઉં, કાંઈ સમજાવવા નથી દેતા.
કરતા.
કાં જીયાસ બાજુવાળા બહુ લોહી પી ગયા કે તો બોલ બોલ, બીજું તો બોલ ના. જો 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 પડીકા ખાઈ ખાઈને ઉધરે આવવા માંડી કે ઈ હે ને ભાગ લાવે ને તો શેરીમાં બધા છોકરાને દેતો આવે. પછી આપણે મેં એને કીધું ને ઘરે આવ્યો તો મેં કીધું કેમ તે પડીકું બધાને દઈ દીધું? તે કે એના મમ્મી એને ભાગ ન અપાવે ને એટલે દેવાનું હોય એમ કેતો હતો. હે એમ કેતો હતો? હું કેતો હતો? કોઈ કેતો મને
અમને છોકરો ભાગ નહીં એંડા દે ને તો મેં એક દીધું.
એવું હતું, એના મમ્મી ભાગ નહોતા લઈ દેતા એમ
હા, આ દીધું એક ભાગ દીધું.
એવું હતું. ઠીક લ્યો, સારું દેવાનો તમ તારે દેવાય, આપણે દીધે કાંઈ ખૂટી નહીં જાય. મોટો જીવ રાખવાનો હંમેશા. નાનો છોકરો થઈને આવું કરે, બધાને દે ને ખાઈને ખવડાવે, સારું જ કહેવાય. એટલે તું તારે દેજે હો ને જીયાસ, બધા ભાઈબંધને દેવાનું પછી ખાવાનું આપણે હો. હા જીયાસ તો બહુ ડાયો છે. હારું હાલો, અમે જમી લઈએ ને અત્યારે અમારે જવાનું છે પાછું દર્શન કરવા માટે. આજ મંગળવાર છે તો તોડી નાખું. હાલો ખાવા બધા. એ તૈયાર તો થઈ ગયા છે. જીયાસભાઈને તૈયાર કરી દઈએ છે. જીયાસભાઈને છે ને હારો હારો પાવડર લગાડી દીધો છે. તારે શું કરવું છે?
એમ હું લાવ કરું, એમ હું કરા કરું?
છોકરી છે ને એટલે છોકરી છે એટલે હા
હે, તું છોકરી છો? એ ભાઈ છોકરી છે કે છોકરો છે? આ મને દેખાય તો છોકરો લાગે છે. આ તો છોકરો અહીં સાંડલો કરવાનો છે એને છે ને, લિપસ્ટિક કરવી છે અહીં કા.
છોકરી છે.
હવે છે ને એ છોકરી નથી એટલે ન કરાય ને. કરાય કરાય ન કરાય. હારું હાલો, અમે તૈયાર થઈ ગયા છીએ. જઈશું આવ્યા છે, એ હાથ પગ ધોવા જશે, તૈયાર થશે. છે ને ઘરેથી નીકળી ગયા છે અને કાપોદરા પહોંચ્યા છે. અને સંજયભાઈ કિશનભાઈ હજી પાછળ છે, નથી આવ્યા. પેટ્રોલ પંપે ઊભા છે પેટ્રોલ નખાવા. અને અત્યારે છે ને સીધું કામરેજ જવાનું છે. કામરેજ થી ને પછી જાઉં મેં આલા મંગલમાં પીપોદરા. પેલા કામરેજ જાઉં. સંજયભાઈ કિશનભાઈ રાહ જોઈને ઊભા છે. આમ જામ પહોંચ્યા છીએ અને દેહમાં જવાની બસો અને માણસો જો તમે બધા. જો ફ્રેન્ડ્સ, દર્શન કરી લેજો મેલડીમાં. શિવ શ્રીફળ આવી ગયું છે, જાય છે વધેરવા માટે. હા, જીયાસભાઈ સંજયભાઈ દર્શન કરી લીધા છે અને મેં પણ દર્શન કરી લીધા છે. પેલા અહીંયા દર્શન કરવા માટે આવ્યા, પેલા પીપોદરા ન ગયા અને છે ને અહીંથી દર્શન કરીને પીપોદરા જવાનું છે. જીયાસભાઈ જો ચપ્પલ પહેરીને પગે લાગે છે એમ જો સંજય ચપ્પલ કાઢી. કિશનભાઈ ગયા છે. આ લાઈટ નો ઉજય બહુ પડે છે એટલે કઈ હરખું દેખાતું નથી. અહીંયા જો અમારે બેસી ગયા છે. દર્શન તો કરી લીધા છે પણ આ બાપુ નથી ને, આ બાપુ આવે છે આજ વાહે રહી ગયા છે ને કામ હતું ને એટલે તે બાપુની રાહમાં અહીંયા બેસી ગયા છે. જો કિશનભાઈ લાઈનમાં બેસી ગયા છે. કિશનભાઈ કટોરો આપું? કટોરો
રૂમાલ પાથરી દેવો છે. પેલો મુહૂર્ત તમે કરો.
અહીંયા મારે શ્રીફળ કાઢવાનું ચાલુ છે,
રૂમાલ પાછા પડ્યા છે, લઈ લઈ. આવડે એવું.
એમાં તેજી છે હો કિશનભાઈ.
કાલથી અહીંયા વી આવવાનું તમારે દેવમાં.
એ છે ને અહીંયા આ માળી માંગતા હતા ને તો કિશનભાઈ માળીને દેવા જા.
માસી છોકરો છોકરો નહીં હોય એક.
જવાનું છે. બાપુ આવી ગયા છે, ઉડાડે ઉડાડે આવ્યા. હોય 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 આવ્યા ક્યાં?
દર્શન કરીને તો બહાર નીકળ્યા છીએ અને આજે છે ને મારા ભાઈ હારા છે, ઊભું શ્રીફળ ફાટ્યું છે. જો કેવું મસ્ત મસ્ત ઊભું શ્રીફળ ફાટી ગયું છે. ના અમારા બાપુ ને જયસુખ ને આશા ને ભાઈ નવા આવ્યા છે, ક્યારે આવતા નથી, આજે જ આવ્યા છે. કિશનભાઈ દર્શન બર્શન કર્યા કે?
દર્શન કરી લ્યા.
બાપુ બક બક કરે છે કારના. છે ને સાવ્યું લઈને ફરે છે. કોની ગાડીની છે અલા? એની છે. ઈશારામાં સમજે, ઈશારામાં. હમણાં તો ઊંઘ આવતી હતી, કેટલી બધી ઊંઘ આવતી હતી. ઈ છે ને આજ ખાઈને આવ્યો ને તો ઊંઘ આવે. ઓલા પણ કામરેજ ગયા ને મેડીમાં કહું કે ઘરે વયું જવું છે, એ કે હવે નથી જવું દર્શન કરવા. હારો હાલો, હવે અમે અહીંથી નીકળીએ. હજી રસ્તામાં કઈક એકાદો હોલ્ટ થશે અમારે.
વેમામાં વેમામાં
હા, આ ગાડી વેચી દેવાની છે, વાતું કરે છે. જો બાપુને આ ગાડી હકારવી બહુ ગમે છે. આ ગાડી પડી ગઈ ને એની સરસા હાલે છે, બાપુ એ પાડી દીધી છે. હવે આમાં હેન્ડલ ફરી ગયું છે એમ કે છે. જો
એમ ન કરે બેટા, બગડી જાય એનો પોઈન્ટ.
ને રંગોલી સર્કલ આપણે કરી નાખ્યું છે હોલ્ટ. અને છે ને પાણીની બોટલ આવી ગઈ. જીયાંશભાઈ જો બોટલ લાવ્યા છે, બાપુ સા લાવ્યા છે, બાપુ સા લઈને આવ્યા.
સંજય
તમે અહીં પહોંચ્યા તો વરસાદ છે બહુ અહીંયા તો રસ્તામાં, અમારો વાંધો ન આવ્યો, અમે તો પહેલા નથી. અમે અહીંયા પહોંચ્યા પણ વરસાદ ને તો ભૂકા કાઢી નાખેલા હે એવું લાગે છે. વરસાદ બહુ આવેલો છે. બાપુની કોમેડી શરૂ જ હોય. એમાં બાપુ આ કયું સર્કલ છે એ તો કો?
ટાવર વાળું.
હા, હું કે ટાવર વાળું સર્કલ છે હકીકત.
કંકુબા સર્કલ છે.
હા, છે નામ જડી ગયું છે. આ જો વીજળી થાય ને રૂડે છે, વરસાદ આવશે. સર્કલ ઉભા રહ્યા છે ને અમારે એક છે ને રીલ્સ શૂટ કરવાની છે ને એટલે ઉભા છે. હા જો મામા ભાણેજ બે બાંધે છે ને. આ લોકેશન કેવું મસ્ત છે ભાઈ, કોઈને રીલ્સ બનાવવાનું હોય ને સુરત વાળા તો અહીંયા આવજો, બહુ મસ્ત લોકેશન છે. નકરું આમ ઝાડવા, ખટારા નથી લેવાના બાપુ તો કે ખટારા લઈ જાઓ. બાપુ જો આમ ચડીને બેસી જાય.
આ ખટારા વેચવા કોઈને લેવા હોય તો કહેજો, બરોબર?
બાપુ કોક
કેમ કે એમાં બ્રેક લાગતું જ ને.
આ ત્રણેય તો લાઈનમાં બેસી ગયા.
ગાંધી બાપુ.
વરસાદ આવેલો છે ને કેટલો મસ્ત માહોલ થઈ ગયો છે કે વાત પૂછોમાં, એવો મસ્ત મસ્ત વ્યૂ આવે છે. અને અમે લોકો છે ને અહીંયા નવરા નવરા, એવો મસ્ત ઠંડો પવન આવે છે. અને અહીંયા સારું છે રીલ્સ બનાવવા એવું. અમે એક રીલ્સ બનાવી નાખી. આ હવાનું શરૂ છે અમારે. આ છે ને ખટારાની નીલામી કરવા માંડ્યા બેઠા બેઠા. કેમ જાણે તો આપણે ખાતે કરેલા હોય ને એમ. આ તો પાણા નાખવા માંડ્યો. અરે બાપુના બાપુ છે ને લગ્ન કરી નાખે ને તો વિડીયો બનાવી દેવા છે આપણે. ફ્રેન્ડ્સ, ઘરે તો પહોંચી ગયા છીએ. જય માતાજી બધાને, જય માં મોગલ. Good night. મોર વિડીયો જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે નવા બ્લોગ સાથે.